તે મોબાઈલ આમાં હતો અને રસ્તા વચારે એક બ્રિજ હતો ને, તો બ્રિજથી આવતો હતો ને તો સાલો રસ્તા વચારે હે ને તૂટીને પડી ગયો મોબાઈલ અને ભેગો જ હતો. અડતાલીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો ને અત્યારે મેં જોયું તો કેટલા ત્રીસ ટકા એક્સ્ટ્રા છે.
તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજે છે લેબર ડે, એટલે કે Majur divas. તો એના લીધે ઝોમેટોએ મસ્ત મજાની આજે ઓફર આપી છે. ફૂલ ડેની તો ઓફર હતી કંઈક છસો રૂપિયાની ઉપરની ઓફર હતી, પણ આજે હું ફૂલ ડે તો નથી જવાનો. અત્યારે કેટલા પાંચ એક પાંચ કે સાડા પાંચ વાગ્યા છે. તો આજે હું જવાનો છું રાતે સાત વાગ્યાથી લઈને તે રાતના કંઈક બે ત્રણ વાગ્યા સુધી કામ કરી, એટલે ડિનર પ્લસ લેટ નાઇટની એક ઓફર આપી છે. તો એ ઓફરમાં જવાનો છું અને એ ઓફરનું તમને કહું તો ત્રણસો રૂપિયાની ઓફર આપી છે. તો હાલો, હવે તમને ફૂલ ફૂલ ડિટેલ આપું એ ઓફર વિશે કે કેટલા ઓર્ડર કમ્પ્લીટ કરવાના, કેટલા ટાઈમમાં કમ્પ્લીટ કરવાના, એ બધું તમને દેખાડું. તો હાલો, સૌથી પહેલાં તો તમને ઓફર દેખાડું.
જોઈ લો ભાઈ, આ ઓફર છે labour day dinner plus late night offer, એટલે ડિનર અને લેટ નાઇટની ભેગી ઓફર છે. આમાં હું તમને કહું તો ત્રણસો રૂપિયા મળે અને એમાં તમારે કમ્પ્લીટ કરવાનું હોય, એક જ મિનિટ, કમ્પ્લીટ કરવાનું ચાર ગીગ કમ્પ્લીટ કરવાની. એમાં જો બાય ચાન્સ ઓર્ડર તમારે અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના અને અગિયાર ઓર્ડર કમ્પ્લીટ ન થાય, એટલે ઓર્ડર કમ્પ્લીટ કરવાનો ટાઈમ છે ને સાંજે સાત વાગ્યાથી લઈને તે રાતના ત્રણ વાગ્યા સુધી તમે ઓર્ડર કમ્પ્લીટ કરો ને તો એ હાલે. અને જો ઓર્ડર કમ્પ્લીટ ન થાય તો એના સિવાય અહીંયા અર્નિંગ છે. આ બીજું નવું ઓપ્શન આવ્યું છે કે બહુ સારું બહુ સારું ઓપ્શન છે. ચારસો ચાલીસ રૂપિયાની કમાણી થઈ જાય ને તો એ તમને આ ઓફર મળી જાય. એટલે બેમાંથી એક ગમે એ પૂરું કરવાનું, એટલે ઓર્ડર કમ્પ્લીટ ના થાય તો કમાણી કમ્પ્લીટ થઈ જાય ને તો એ હાલે. અને કન્ડિશનનું તમને તમને કહું તો સાતથી અગિયારની વચ્ચે અઢી કલાક ઓનલાઈન રહેવાનું ફરજિયાત અને બારથી ત્રણની વચ્ચે દોઢ વાગ્યા સુધી ફરજિયાત ઓનલાઈન રહેવાનું. એટલે દોઢ વાગ્યા સુધીમાં જો તમારા ટાર્ગેટ પૂરો થઈ જાય તો દોઢ વાગ્યા પછી તમારે ઓફલાઈન થવું હોય ને તો તમે થઈ શકો. તો આ ઓફર આજે કમ્પ્લીટ કરવાની છે. તો હાલો, અત્યારે તો હું સૌથી પહેલાં જલ્દી જલ્દી ઝોનમાં પૂગું અને ઓનલાઈન થઈ જાઉં. તો ભાઈ, મસ્ત મજાનો ઝોનમાં આવી ગયો છું ને બેગ હજી મૂક્યું છે, બાંધવાનું બાકી છે. મેં કીધું પહેલાં ઓનલાઈન થઈ જાઉં, કારણ કે પાંચેક મિનિટ મારે મોડું થઈ ગયું હતું. તો જોઈ લ્યો, સાત ને પાંચ થઈ અને ઓનલાઈન થઈ ગયો છું. હવે જલ્દી જલ્દી બેગ બાંધી લઉં. હેલ્મેટ એ મસ્ત મજાનું લઈ લીધું હે. તો ભાઈ, ઓલમોસ્ટ પાંત્રીસ મિનિટ પછી ઓર્ડર પડ્યો, પાંત્રીસ નહીં ત્રીસ મિનિટ પછી. જો સાત ને પાંત્રીસ થઈ છે, ત્રીસ મિનિટ પછી ઓર્ડર પડ્યો છે. તેતાલીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો અને બે કિલોમીટર લેવા જવાનો, ત્યાંથી સાડા ચાર કિલોમીટર જેટલું દેવા જવાનું. ચાલો, પહેલાં જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. ભાઈ, માર્ટિનોઝ રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું. જો એ ઓર્ડર રેડી છે કે નહીં. મારી દઉં સ્લાઇડ, મારી દીધું સ્લાઇડ. હજી રેડી નથી, બસ રેડી થવાનો હશે. કંઈ નહીં, રેડી થાય પછી લઈ લઈ. તો ભાઈ, મસ્ત મજાનો ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી પહોંચી જાય કસ્ટમરની લોકેશન પર. પાંચ એક કિલોમીટર છે. હાલો ભાગીએ. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. મારી દઉં ડિલિવર. એટલે કેમ આવું થઈ નેટવર્ક? ઓકે, ચાલો, મારી દીધો ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા. તેતાલીસ રૂપિયા મળ્યા. ટોટલ સાત કિલોમીટર ખેંચ્યું. તો આમાં ભાવ બહુ એટલે બહુ બેકાર આપે છે. ચાલો, ત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. જો અહીંયા પિકઅપ પાસે હોત ને, એટલે કે જે સ્ટાર્ટિંગમાં બે કિલોમીટર સુધી મેં પિકઅપ કર્યું ને ઓર્ડર, એ જો વધારે પાસે હોત ને તો એ તો એ એટલા જ મળે પૈસા મળે. એટલે પિકઅપના પૈસા નથી દેતા.
તો ભાઈ આવું છે, ઓફરના પૈસા વધારે છે અને કિલોમીટરે ભાવ ઓછો છે. કંઈ નહીં, બીજો ઓર્ડર પાડી દો. હાલો લ્યો ભાઈ, મસ્ત મજાનો પાંચેક મિનિટ પછી હજી એક ઓર્ડર પડી ગયો, એકત્રીસ રૂપિયાનો છે. અહીંયા એક કિલોમીટરથી લેવાનો અને ત્રણ કિલોમીટર આજુબાજુ દેવા જવાનો છે. જો ત્રણ પિકઅપ પાસે હે ને તો આ રીતનો ભાવ મળે કંઈક. તો હાલો જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ લા મિલાનોસ પિઝા એ પોગી ગયો છું. જો એ ઓર્ડર રેડી છે કે નહીં, સ્લાઇડ મારી દઈ, સ્લાઇડ મારી દીધું. મોઢાની સેલ્ફી માંગી છે અને પાંચ મિનિટનો વેઇટ બતાવે છે. જો અહીંયા દેખાડે પાંચ મિનિટ વેઇટ કરો. તો કંઈ નહીં, પહેલાં તો મોઢાની સેલ્ફી દઈ દઈ પછી ઉપર જાય. તો ભાઈ પિઝા લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પોગી જાય કસ્ટમરની લોકેશન પર. ત્રણ કિલોમીટર બતાવે છે, તો હાલો જલ્દી જલ્દી ભાગીએ હવે. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવર, મારી દીધો ડિલિવર. બત્રીસ રૂપિયા મળ્યા, ચાર કિલોમીટર ખેંચ્યું ને ઓગણીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હવે એકાદો મોટો ઓર્ડર પાડી દો, નાના નાના ઓર્ડર તો પડ્યા બે. લ્યો ભાઈ હજી એક નાનો ઓર્ડર પડી ગયો, ચાલો અઠ્ઠાવીસ રૂપિયાનો. મોટો પડો, મોટો ઓર્ડર તો કંઈ કમાણી તો દેખાય. અઠ્ઠાવીસ રૂપિયાનો ઓર્ડર એક કિલોમીટરથી લેવાનો અને ત્યાંથી અઢી કિલોમીટર જેટલું દેવા જવાનો. તો હાલો પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લો. તો ભાઈ પોગી ગયો છું લાપીનો છે, મારી દઈએ સ્લાઇડ અને જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. તો ભાઈ ઓર્ડર રેડી નથી, બે મિનિટનો ટાઈમ બાકી છે, તો બે મિનિટ સુધી વેઇટ કરીએ. અને એક સવાલ પૂછું ભાઈ, આજે હું રેકોર્ડિંગ કરું એક જેવું રિપીટિવ ન લાગે કે એકનું એક સારું છે? પહેલાં ઓર્ડર લઈ લીધો ડિલિવર કરી નાખ્યો, લઈ લીધો ડિલિવર કરી નાખ્યો, રિપીટિવ ન લાગે? ક્યારેક ક્યારેક મને લાગે. તમારો શું વિચાર છે જરા કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો તો ભાઈ લોગ ઓર્ડર લઈ લીયેલા, મસ્તી કરું. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશનમાં. હિન્દી વિન્દી આપણે નથી કરવું, આપણે ગુજરાતી સારા. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, કેશ ઓન ડિલિવરીનો હતો અને પૈસા લઈ લીધા છે બસો એંસી રૂપિયા. મારી દઈએ કેક અને સ્લાઇડ મારી દઈએ, જોઈએ કેટલા પૈસા મળ્યા. નામ તો જો બી હેપી, હા ઓલવેઝ હેપી. સત્તાવીસ રૂપિયા મળ્યા, ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર ખેંચ્યું અને પંદર મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. વાહ રે વાહ. હવે એકાદો મોટો ઓર્ડર પાડી દેજો ઝોમેટો ભાઈ, મોટો ઓર્ડર સાંભળો, મોટો. તો ભાઈ મોટો ઓર્ડર તો નહીં, પણ હા મીડિયમ ઓર્ડર પાડી દીધો. કંઈ નહીં, થોડું થોડું તો સાંભળે છે. સુડતાલીસ રૂપિયાનો ઓર્ડર છે, બે પોઈન્ટ પંદર કિલોમીટરથી લેવાનો અને પાંચ પોઈન્ટ ત્રણ કિલોમીટર લેવા જવાનો. જો આ પિકઅપ છે ને એના તો પૈસા ઝોમેટો નહીં દે, ખાલી આના દે દે ડ્રોપ કરવાના. તો હાલો જલ્દી જલ્દી ઓર્ડર પહેલાં એક્સેપ્ટ કરી લો.
એ પછી જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે પહોંચીને ત્યાંથી ઓર્ડર લઈને કસ્ટમરની લોકેશન પર પહોંચીને મસ્ત મજાનો ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક બેતાલીસવાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, એના પછી એક બોતેરવાળો ઓર્ડર પડ્યો એ કમ્પ્લીટ કર્યો અને એના પછી એક તેત્રીસવાળો ઓર્ડર પડ્યો. રસ્તામાં જતો તો ત્યાં તો બીજો ઓર્ડર પડ્યો મલ્ટિપલ અડતાલીસ રૂપિયાનો. પહેલો ઓર્ડર લેવા લિફ્ટમાં હજી જતો હતો ત્યાં તો રિમાઇન્ડર વાગ્યું કે બીજો જે ઓર્ડર મલ્ટિપલ હતો એ નથી લેવાનો. એ પછી એક ચોત્રીસવાળો ઓર્ડર પડ્યો એ એક્સેપ્ટ કર્યો.
તો ભાઈ આ રેસ્ટોરન્ટે તો કયું પૂગી ગયો છું અને એના સિવાય કેટલા ત્રણ મિનિટ રેસ્ટોરન્ટ લેટ છે. પણ તમને એક વસ્તુ કહું, અત્યારે હું રસ્તામાં આવતો હતો ને તો જો આ સ્ટેન્ડ જો, સ્ટેન્ડ બેન્ડ બધું ઉખડી ગયું. હું તમને કહું, જો આવતો હતો ને તે મોબાઈલ આમાં હતો અને રસ્તા વચારે એક બ્રિજ હતો ને તો બ્રિજથી આવતો હતો ને તો સાલો રસ્તા વચારે હે ને તૂટીને પડી ગયો મોબાઈલ અને ભેગો જ હતો. એ તો સારું થયું પાછળ કોઈ ગાડી ને એવું કંઈ આવતું નહોતું, નકર હે ને આજે ફોન લેવાય જ જવાનો હતો.
તો બચી ગયા માન માન. ભાઈ, મારો તો હા નીકળી ગયો. મેં કીધું મરી ગયા. મેં કીધું પહેલાં તો રસ્તા વચ્ચે મોબાઈલ પડ્યો હતો ને, તો એક ભાઈ ઉપાડીને મને દીધો કે ના ના, કંઈ થયું નથી મોબાઈલમાં. બચી ગયો મોબાઈલ, નકર હાવ એટલે હાવ લઠ્ઠા લાગી જાત. હજી ઈએમઆઈના હપ્તા પૂરા નથી થયા. હવે કાલે જલ્દી જલ્દી એને સ્ટેન્ડ નખાવવું પડે. જો અહીંયા ઓલું અંદર ક્લિપ જેવું કંઈક આવે ને, એ જ અહીંયાથી આખું આમ બટકી ગયું. તો કંઈ નહીં, હવે કાલે પાછું નવું સ્ટેન્ડ લઈને નાખવું પડશે. અને અત્યારે વાગ્યા છે કેટલા? અગિયાર ને વીસ થઈ છે. તો હજી દોઢ કેટલા બે દોઢ બે વાગ્યા સુધી તો ચલાવવું પડશે. હવે કેમ ચલાવી ખબર નહીં, આમ પકડી પકડીને લોકેશનને જોવું પડશે. પણ કંઈ નહીં, ગમે એમ કરીને દોઢ બે વાગ્યા સુધી રોડવી લઈ, કાલે પાછું નવું સ્ટેન્ડ નખાઈ દઈ. તો ભાઈ, ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી જે પહોંચી જાય કસ્ટમરની લોકેશન પર. એક તો ફાવતું નથી સાલું. કંઈ નહીં, આમ ગમે એમ કરીને રાખી રાખીને જવું તો પડશે. ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવરને. આઠસો બે રૂપિયાનો ચાલુ કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર આવ્યો. પૈસા લઈ લીધા છે, મારી દઉં ડિલિવર. સાલું સ્ટેન્ડ નથી ને એટલે ફાવતું નથી કંઈ. કંઈ નહીં, મારી દીધો ડિલિવર. ચાર પોઈન્ટ ચાર કિલોમીટર ખેંચ્યું, બત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો અને અઠ્ઠા સોરી ચાર પોઈન્ટ ચાર કિલોમીટર ખેંચ્યું, બત્રીસ રૂપિયા મળ્યા અને અઠ્ઠાવીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હવે ગો ટુ હોમ મારી દીધું છે. હવે ઘર સાઈડનો ઓર્ડર પડે તો સારું. લ્યો, ત્રેપન રૂપિયાનો ઓર્ડર પડ્યો. એમાં જે આજે વીસ ટકા કે કેટલા ટકા એક્સ્ટ્રા એ મેં જોયું નથી, એ ગમે એટલા બાર રૂપિયા એક્સ્ટ્રા છે. એક કિલોમીટરથી લેવા જવાનો અને સાડા પાંચ કિલોમીટર દેવા જવાનો. તો હાલો, સૌથી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. ભાઈ, ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. સાચું હવે કામ કરવાનું મન નથી થતું. જો આ રીતે મોબાઈલ રાખવો પડે, આ રીતે આમ ખોરામાં ફોન રાખવો પડે ને એ રીતે જોવું પડે. ક્યાંક સાલો પડી બળી ગયો ને તો બસો ત્રણસો વધારે કમાવાના ચક્કરમાં પચીસ હજારનો લઠ્ઠા લાગી જશે. તો કંઈ નહીં, દોઢ વાગ્યા સુધી ઓલી ઓફર દોઢ વાગ્યા સુધી કમ્પ્લીટ કરવાની, તો દોઢ વાગ્યા સુધી રાહ જોઉં છું. દોઢ વાગ્યા પછી એને બંધ કરી દઈ, તરત જ બંધ કરી દઈ દોઢ વાગ્યા પછી. તો કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલેવર, મારી દીધો ડિલેવર. ત્રેપન રૂપિયા મળ્યા. છ પોઈન્ટ સાત કિલોમીટર ખેંચ્યું, છત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને અત્યારે ટોટલ ઓર્ડર કેટલા થયા એ તમને દેખાડું તો એક જ મિનિટ. આ ત્રણસોવાળી ઓફર છે, આમાં કેટલા નવ ઓર્ડર કમ્પ્લીટ થયા છે અને ત્રણસો સાઠ એટલે પડી ગયો. જો અડતાલીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો ને અત્યારે મેં જોયું તો કેટલા ત્રીસ ટકા એક્સ્ટ્રા છે. ભાઈ સાહેબ, ચાર કિલોમીટર લેવા જવાનું હોય ને ત્યાંથી ખાલી દોઢ કિલોમીટર જેટલું દેવા જવાનું. હાલો, તો સૌથી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લો, ઓર્ડર એક્સેપ્ટ કરી લો. અને હવે તમને હું કહું કે કેટલા ઓર્ડર બાકી છે. આમાં તો હવે ખાલી બે ઓર્ડર બાકી છે, નવ ને આ એક દસમો તો અત્યારે પડી ગયો અને એના પછી એક ઓર્ડર કમ્પ્લીટ કરવો છે. અને એના સિવાય જો તમને કહું ને તો ડિનરની ઓફર એ હતી. ડિનરની ઓફર, એક મિનિટ હો, ડિનરની ઓફર અત્યારે તો દેખાડતી નથી. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? જો આ આ ડિનરની ઓફર, આજની ડિનરની ઓફર હતી તો એ કમ્પ્લીટ થઈ ગઈ. એટલે ઓલા ત્રણસો બાય ચાન્સ ન જડે, જો કે જડશે તો ખરો, જો ન જડે તો આ બસો રૂપિયા તો પાક્કા જ છે. તો બસ હાલો, હવે જલ્દી જલ્દી ઓલો ઓર્ડર લેવા જઈ અને કમ્પ્લીટ કરીએ ઓર્ડર. તો ભાઈ, ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચી જાય કસ્ટમરની લોકેશન પર. દોઢ કિલોમીટર જ છે.
તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવર. એમ તો મેં દસેક મિનિટ પહેલાં જ દઈ દીધો હતો, પણ હવે મારો ઓર્ડર કમ્પ્લીટ નથી કરવો. આના પછી એક જ ઓર્ડર કમ્પ્લીટ કરવો, એટલે થોડીક વાર રાહ જોઈ જોઈ. તો મારી દઉં ડિલિવર અને મારી દીધો ડિલિવર. કેટલા પૈસા મળ્યા? પચાસ રૂપિયા મળ્યા. પાંચ પોઈન્ટ સાત કિલોમીટર ખેંચ્યું, ચાલીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હવે એક ઓર્ડર કમ્પ્લીટ કરવાની ઈચ્છા પડી જાય તો સારું. એમાં દોઢ વગાડી દેવા એટલે ઓલી ઓફર એ કમ્પ્લીટ થઈ જાય. તો લ્યો ભાઈ, મસ્ત મજાનો ઓર્ડર પડી ગયો છે. ઓગણચાલીસ રૂપિયાનો ઓર્ડર છે ને એમાં ઓલા ત્રીસ ટકા એક્સ્ટ્રા જે નવ રૂપિયા મળે ને એ છે. તો ત્રણ પોઈન્ટ ત્રણ ત્રણ કિલોમીટરથી લેવાનો હોય, ત્યાંથી બે પોઈન્ટ બે કિલોમીટર, એ સોરી, એક એક કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. તો હાલો, જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. હવે આ ઓર્ડર જ ખાલી પૂરો કરવો છે. તો ભાઈ, ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી જ પહોંચી જાય કસ્ટમરની લોકેશન પર. એક પોઈન્ટ બે કિલોમીટર છે અને પૂરું કરીએ આજનું. તો ફાઇનલી ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. એમ તો મેં દસ પંદર મિનિટ પહેલાં જ દઈ દીધો હતો, પણ દોઢ વાગ્યાની વાટ જોતો હતો, દોઢ વાગી ગયા છે, એટલે ઓલો જે બારથી દોઢની વચ્ચે ટાર્ગેટ કમ્પ્લીટ કરવાનો એ થઈ ગયો છે. તો મારી દઉં ડિલિવર, મારી દીધો ડિલિવર ઓર્ડર. સુડતાલીસ રૂપિયા મળ્યા અને એના સિવાય ઓફલાઈન એ થઈ ગયો છું. તો જોઈ લ્યો ભાઈ, આ ત્રણસો રૂપિયાની ઓફર એ મળી ગઈ છે, આખી કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાર ગીગ ને અગિયાર ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે કમાણી બમાણીનું તમને કાલે કહું, ચાલો. તો ભાઈ, ટોટલ કમાણીનું તમને કહું ને તો કાલે મેં અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. એમાં ત્રણસો રૂપિયા જે ઇન્સેન્ટિવ હતું ને એ મળ્યું હતું. હવે અગિયાર ઓર્ડરની કમાણી કેટલી થઈ એ તમને દેખાડું તો એક જ મિનિટ. તો આ મેં ઓર્ડર જેટલા છે ને એ સાઈડમાં તમને સ્ક્રીનશોટ એ દેખાતો હશે કયા કયા ઓર્ડર મેં કમ્પ્લીટ કર્યા હતા અગિયાર. તો એની ટોટલ છે, તો કેટલા ઓર્ડરનું ટોટલ થયું ચારસો સિત્તોતેર રૂપિયા, પ્લસ આપણે એમાં જે ઓલું ઇન્સેન્ટિવ મળ્યું હતું એ એડ કરવાનું, એટલે ત્રણસો રૂપિયા ઇન્સેન્ટિવ, એટલે સાતસો સિત્તોતેર રૂપિયાનું કામ થયું હતું કાલે. હવે આપણે આમાં પેટ્રોલના માઇનસ કરવાના છે. તો ઓર્ડરના મેં જે કિલોમીટર બતાવે ને એ ગણ્યા હતા ને, તો પાસઠથી સિત્તેર કિલોમીટર જેટલું હાલ્યું હતું. અને એના સિવાય મેં એક્સ્ટ્રા કિલોમીટર એ ખેંચ્યા હતા. જે છેલ્લો ઓર્ડર ડિલિવર કર્યો હતો ને એ પછી દસ એક દસ બાર કિલોમીટર મારે એમનેમ આવ્યું હતું. તો કેટલા પંદરથી વીસેક કિલોમીટર તો એક્સ્ટ્રા એક્સ્ટ્રા ગાડી હાલી હતી. તો ટોટલ કેટલા નેવું એક કિલોમીટર આડે ગાળે ગાડી હાલી હતી. તો એ ગણું તો પેટ્રોલના આપણે માઇનસ કરીએ તો એકસો પચાસ રૂપિયા જેટલા પેટ્રોલના થયા હતા. તો આ થયા એકસો પચાસ રૂપિયા પેટ્રોલના, એટલે કાલે મારા ભાગે વધ્યા છસો સત્તાવીસ રૂપિયા. કાલે હું કેટલા સાત વાગ્યાથી લઈને તે રાતના દોઢ વાગ્યા સુધી કામ કર્યું હતું, એટલે કેટલા સાડા સાત કલાક થાય, સોરી સાડા સાત કલાક નહીં સાડા છ કલાક થાય, એટલે કલાકે સોની એવરેજ આવી, એટલે સારી કહેવાય એમ તો. પણ યાદ રાખવાનું, આમાં ઇન્સેન્ટિવ વધારે હતું ને એટલે એટલી કમાણી થઈ, બાકી એટલી કમાણી થાત નહીં, કારણ કે કિલોમીટરના હિસાબે ભાવ એને બહુ એટલે બહુ ઓછો આપતો હતો. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.